નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ નવ વિષય અંગ્રેજીનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ. જી હા વિદ્યાર્થી મિત્રો, pratham pariksha નજીક આવી રહી છે અને નવનીતવાળાએ જે છે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ બહાર પાડ્યું છે, તેનું આજે આપણે સોલ્યુશન કરવાના છે. જેની અંદર આજે આપણે ભણીશું મોડલ ક્વેશ્ચન પેપરનો સેક્શન એ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આખે આખું અસાઇનમેન્ટ, જી હા, અસાઇનમેન્ટના પહેલાથી માંડીને સોળે સોળ પ્રશ્ન, આખું અંગ્રેજી વિષયનું અસાઇનમેન્ટ સોલ્વ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. ચાલો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન. પહેલો પ્રશ્ન શું કહે છે? Read the extracts or stanzas and answer the questions, એટલે કે ફકરો અથવા પંક્તિ વાંચો અને એના આધારે સવાલના જવાબ આપો. સૌથી પહેલી ભૂલ પેપર સોલ્યુશનમાં, સૌથી પહેલી ભૂલ શું? સીધા સવાલ જોવાના. ફકરો તો એવી ફકરો પડ્યો હોય, કોઈ દી નહીં કરવાનો. પહેલા આરામથી ફકરો જોવાનો, ફકરાને સમજવાનો, પછી જ સવાલમાં આગળ વધવાનું. શું કહે છે ફકરો? કે the mother cheetah returned after a while, કે માતા ચિત્તા થોડાક સમય પછી પાછી આવી. She did not find her cubs, એને એના બચ્ચા મળ્યા નહીં. She looked all around, એને આજુબાજુ બધે જોયું. First of all she became angry, સૌથી પહેલા તેને ગુસ્સો આવ્યો. And jumped wildly, અને ઊંચે ઊંચા કૂદકા મારવા માંડી. She sniffed all around, એણે બધી બાજુ સૂંઘ્યું. બટ અલાસ, પણ દુઃખની વાત એ છે કે she could not find her dear babies, એને એના વહાલા બચ્ચાઓ મળ્યા નહીં. At last she became sad and started crying, દુખી થઈ ગઈ અને રડવા માંડી. She cried and cried for the whole night, રડી રડી આખી રાત સુધી રડી, ટિલ નેક્સ્ટ ઇવનિંગ, બીજા દિવસની સાંજ સુધી રડી. તો આવી રીતે આખા પેરેગ્રાફને સમજી લેવાનો, પછી સવાલ જોવાનો. પહેલો સવાલ, What was the reaction of the mother cheetah when she found her cubs missing? કે જ્યારે માતા ચિત્તાને ખબર પડી કે એના બાળકો મિસિંગ એટલે કે ખોવાઈ ગયા છે, ત્યારે એનું રિએક્શન શું હતું? તો આપણે પેરેગ્રાફમાં જોયું હતું, એને ગુસ્સો આવ્યો હતો, ઊંચા ઊંચા કૂદકા મારવા માંડ્યા હતા, બધી બાજુ સૂંઘવા માંડી હતી, એ હતું ને, બસ એ જ લખવાનું છે. When the mother cheetah found her cubs missing, she became angry and jumped wildly. પછી બીજું, What happened to the mother cheetah at last? અંતે માતા ચિત્તા સાથે શું થયું? શું થયું હતું? રડવા માંડ્યા હતા. At last the mother cheetah was so sad that she became crying and cried for the whole night till the next evening. બીજી સાંજ સુધી જે છે તે રડતા હતા. આગળ આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે તમારા માટે એક ખુશ ખબર છે કે તમે આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ઘરે બેઠા મંગાવી શકશો. જી હા વિદ્યાર્થી મિત્રો, નવનીત કંપનીએ જે છે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે બહાર પાડ્યું છે તે અસાઇનમેન્ટ તમે ઘરે બેઠા મંગાવી શકો છો. આપણો WhatsApp number six three five four eight two seven three eight three પર કોન્ટેક્ટ કરીને તમે આનો ઓર્ડર આપી શકો છો. ચલો આગળ વધીએ.
બીજો પેરેગ્રાફ આપ્યો છે. It lay buried under the mud due to flood first and then the vanishing of river Saraswati. કે તે માટીની અંદર ઘણા વર્ષો સુધી દટાયેલી રહી. સૌથી પહેલા તો ફ્લડ એટલે કે પૂર આવવાના કારણે અને ત્યારબાદ રિવર સરસ્વતી એટલે કે સરસ્વતી નદીના સુકાઈ જવાના કારણે. It was hidden under the layers of the silt for almost seven centuries. લગભગ સાતસો વર્ષ સુધી જે છે એ રાણી કી વાવ જે છે એ જમીનની અંદર દટાયેલી રહી. The Archaeological Survey of India, A S I ટીમનું નામ છે, took a great care to preserve this structure. આ બાંધકામને સાચવી રાખવાના પૂરેપૂરા પ્રયત્ન કર્યા છે. In February two thousand thirteen, ફેબ્રુઆરી બે હજાર તેરમાં, A S I nominated this Vav for the World Heritage Site. A S I એ આ જે આપણું રાણી કી વાવ છે એને વૈશ્વિક વારસાના સ્થળોમાં સ્થાન આપવાનું એક એક નોમિનેશન જે છે ભર્યું. With excellent teamwork by the A S I and the state government of Gujarat. ગુજરાતની ગવર્મેન્ટ અને A S I ના સંયોગીકરણથી, એના ટીમ વર્કથી માંડીને જે છે, it got recognition by the UNESCO. યુનેસ્કોમાં એને સ્થાન આપવામાં આવ્યું. ત્રીજો છે, Why was the Vav buried? શા માટે વાવ દટાયેલી રહી? તો શા માટે? પેલા તો પૂર આવ્યું, પછી દુષ્કાળ પડ્યો. The Vav was buried under the mud due to flood and then the vanishing of the river Saraswati. ચોથું છે, For how long was the Vav hidden? કેટલા સમય માટે વાવ છુપાયેલી હતી? કેટલા સમય માટે જે છે વાવ દટાયેલી હતી? કેટલા સમય માટે? સેવન સેન્ચુરીઝ એટલે કે સાતસો વર્ષ. The Vav was hidden for almost seven centuries. ત્યારબાદ પાંચમું છે, Who takes care of the Vav? કે આ વાવનું ધ્યાન કોણ રાખે છે? તો એક ટીમ છે, A S I, Archaeological Survey of India. તો A S I, Archaeological Survey of India, takes care of the Vav. આગળ વધીએ. આગળ આપણને ત્રીજો પેરેગ્રાફ આપ્યો છે. The train was moving, કે ટ્રેન જે છે એ ચાલી રહી હતી, આઉટ ઓફ the station, સ્ટેશનની બહાર જઈ રહી હતી, and I had to run up the platform and jump for the door of my compartment. અને મારે જે છે દોડીને મારા ટ્રેનના કમ્પાર્ટમેન્ટમાં, મારા ટ્રેનના ડબ્બાના કમ્પાર્ટમેન્ટમાં જવું પડે એમ હતું. As Deoli platform vanished, જેવું દેવોલી પ્લેટફોર્મ દેખાતું બંધ થઈ ગયું, આઈ ડિસાઇડેડ, મેં નક્કી કર્યું કે that one day, એક દિવસ, I would have to break my journey there. હું અહીંયા મારી મુસાફરી પૂર્ણ કરીશ. I would spend a day in the town. હું એક દિવસ આ શહેરમાં રહીશ. મેક ઇન્ક્વાયરીઝ, પ્રશ્નો પૂછીશ, and find the girl who had stolen my heart with nothing, કે જેણે મારું દિલ ચોર્યું છે, પણ કઈ કઈ કંઈ પણ કર્યા વગર, but a look from her dark impatient eyes. ખાલી એની નજરના કારણે જે છે મારું દિલ ચોરાઈ ગયું, એ છોકરીને હું શોધીને રહીશ. આવું લેખક જે છે યુનિટ નંબર છ માં કહે છે. તો એમાં પહેલો સવાલ છે, What did author decide? લેખકે શું નક્કી કર્યું? શું નક્કી કર્યું? કે એક દિવસ તે ત્યાં પોતાની મુસાફરી પૂરી કરશે, એક દિવસ એ શહેરમાં રોકાશે. The author decided to break his journey at Deoli someday and find out the girl who had stolen his heart. ત્યારબાદ સાતમું છે, What does the author say about the girl? કે આ લેખક છોકરી વિશે શું કહે છે? The author says that one day he would find the girl who had stolen his heart with a look from her dark, impatient eyes. આગળ વધીએ. આગળ આપણને આપી છે કવિતા, poem, unit poem number one, The River. તો સ્ટાન્ઝા આપણને આપ્યો છે, એક નાની એવી પંક્તિ આપી છે કે "River, river, little river, bright you sparkle on your way, o'er the yellow pebble dancing, throughout the flowers and foliage glancing, like a child at play." એટલે કે આ સ્ટાન્ઝામાં જે છે એક નદીની સરખામણી નાના એવા બાળક સાથે કરી છે. તો પેલો સવાલ છે, What does the river do over the pebbles? કે નદી જે છે પથ્થરો ઉપર, નાના એવા પાણકા ઉપર શું કરે છે? શું કરે છે? ડાન્સ કરે. જો આ લખ્યું છે, pebbles dancing, river goes dancing over the pebbles, કે નદી જે છે એ પથ્થરો ઉપર નૃત્ય કરે છે. નવમું છે, To whom is the river compared? કે કોની સાથે આ નદીની સરખામણી કરેલી છે? કોની સાથે? ચાઇલ્ડ એટ પ્લે, એટલે કે રમતા બાળક સાથે. The river is compared to a child, a playful child. એક રમતિયાળ બાળક સાથે જે છે નદીની સરખામણી કરેલી છે. આગળ વધીએ, બીજો પ્રશ્ન. બીજો પ્રશ્ન કહે છે, Use the set of words in your sentence meaningfully. એટલે કે શબ્દોની જોડીનો ઉપયોગ કરો અને એમાંથી એક એક વાક્ય બનાવો જે એક મિનિંગફુલ હોય. તો એમાં આપણને શબ્દ આપ્યો છે કોમ્પોનન્ટ અને પછી આપ્યું છે વેલ્યુએબલ. તો વાક્ય તમારા માટે તૈયાર કર્યું છે કે Mister Verma is a competent officer and his suggestions are very valuable for the staff. પછી અગિયારમું છે કલ્ચર અને પછી છે અપીલ. તો વાક્ય તૈયાર થાય છે, The Indian culture appeals a lot to the Western. Okay, આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે તમારા માટે ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે ખાસ આપણા સાહેબ શ્રી કેતનભાઈ ચોટલિયા દસમા ધોરણનું બ્રહ્માસ્ત્ર લઈને આવી રહ્યા છે. જી હા વિદ્યાર્થી મિત્રો, આઈએમપી રિવિઝન બેચ શરૂ કરવાના છીએ માત્ર બસો ને નવ્વાણું રૂપિયામાં, જેની અંદર ગ્રામરના તમામ ટોપિક્સ, સવાલ જવાબ કઈ રીતે લખાય, બધી વસ્તુ ધોરણ દસના વિદ્યાર્થીઓને શીખવવામાં આવશે. ડેમો લઈને તમને ખાતરી કરવાની છૂટ છે. એમનો WhatsApp number nine zero three three seven zero three six two zero પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા મોડલ ક્વેશ્ચન પેપરમાં સેક્શન એ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સેક્શન બી નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.